નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. પવિત્ર ધનુર્માસ અત્યારે ચાલી રહ્યો છે ત્યારે અનેક જગ્યાએ કથા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. એવી જ એક કથાનું કવરેજ કરવા માટે આપણે પધાર્યા છીએ ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં, જ્યાં અહીંયા પંચવટી વિસ્તારમાં સિલ્વર પ્લેટર હોટેલની પાછળ શ્રી વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા ભવ્યાતિ ભવ્ય શ્રી હનુમંત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે આજે પ્રથમ દિવસે કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી પૂજાજી ઠાકોરના નિવાસસ્થાનેથી ભવ્ય પોથીયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ પ્રમુખ શ્રી આરપી પટેલ સાહેબ હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you.
આધ્યાત્મિક ચેતનાથી રાષ્ટ્ર ચેતના અભિયાન અંતર્ગત વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદમાં 100 વીઘા જમીનમાં 1000 કરોડના ખર્ચે જગતજનની મા ઉમિયાનું વિશ્વની સૌથી ઊંચામાં ઊંચા મંદિરનું નિર્માણ કાર્ય અત્યારે હાલમાં ચાલુ છે. લગભગ 2-1 હજાર કરોડના સામાજિક સહયોગ નિધિથી વિશ્વ ઉમિયા ધામનું નિર્માણ થઈ રહ્યું છે. ત્યારે આધ્યાત્મિક ચેતનાને લઈને મંદિરનું નિર્માણ તો થઈ રહ્યું છે, પણ એની સાથે સાથે સમગ્ર સમાજની અંદર એક આસ્થાથી લઈ એકતા બને અને એકતાથી ઉર્જા પેદા થાય એ પ્રકારના એક અભિયાન સાથે અલગ અલગ શહેરોની અંદર વિશ્વ ઉમિયા ધામ દ્વારા વિવિધ કથાઓનું આયોજન કરવામાં આવી રહ્યું છે. અને તે અંતર્ગત આજે કલોલની અંદર હનુમંત કથાનું આયોજન અહીંયા કલોલ મધ્યે કરવામાં આવેલું છે. મને કહેતો આનંદ થાય છે કે આ કથાના જે કથાકાર છે એ અમારા પૂજ્ય રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી, કે જેમનામાં મને હંમેશા ડાંગરેજી મહારાજના દર્શન થાય છે, એવા પવિત્ર આત્મા દ્વારા હનુમંત કથાનું અહીંયા જે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે કલોલના આ કથાના મુખ્ય યજમાન પદે લક્ષ્મણજી ઠાકોર, એટલે કે કલોલના ધારાસભ્ય ઉર્ફે બકાભાઈ, કે જેઓ મુખ્ય યજમાન પદે છે. ત્યારે સર્વ સમાજને સાથે લઈને ચાલવાના અભિયાનની અંદર દરેક વ્યક્તિ આ સંસ્થાના પ્લેટફોર્મને પોતાનું સમજે એવો એક ભાવ પેદા થાય એ અંતર્ગત સંસ્થા દ્વારા આ પ્રકારના આયોજનો થઈ રહેલા છે. ખાસ કરીને જગતજનની મા ઉમિયાના મંદિરના નિર્માણમાં દરેક પરિવારનો સહયોગ મળે એ પ્રકારના એક આશયથી આ પ્રકારની કથાઓનું વિવિધ આયોજન થઈ રહ્યું છે. અને એમાં કોઈ પણ વ્યક્તિ કોઈ પણ સમાજની ચાહે ભૂમિદાન પેટે 11,000 રૂપિયાનું દાન આપે કે 1000નું ઈંટ દાન આપે કે 1 લાખના સિટી મેમ્બર બને, કોઈ પણ રીતે આ સંસ્થાની અંદર એનું યોગદાન મળે અને જેનાથી મંદિરનું નિર્માણ થાય તો જ સાચા અર્થમાં એક આસ્થાનું કેન્દ્ર બને એવા ભાવ સાથે વિશ્વ ઉમિયા ધામમાં મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે.
જગતજનની મા ઉમિયાના મંદિર નિર્માણ સાથે એટલું કહી શકાય કે આ એક એવું આસ્થાનું કેન્દ્ર અને એક એવું પ્લેટફોર્મ બની રહ્યું છે કે જ્યાં દરેક સમાજની વ્યક્તિ ગૌરવથી કહી શકે કે આ પ્લેટફોર્મ અમારું બધાનું છે. કારણ અહીંયા જે કંઈ પ્રવૃત્તિઓ થાય છે મા ઉમિયાના ધામમાં, એ દરેક સમાજ માટે થાય છે. અને એટલા જ માટે આજે કલોલની અંદર જે હનુમંત કથાનું જે આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે કલોલની જનતાને પણ વિશ્વ ઉમિયા ધામના નિર્માણની અંદર સહભાગી બનાવવા માટે અહીંયા જે કથાનું આયોજન કર્યું છે, ત્યારે તમામ પ્રજાને આ કથામાં આવવા માટે વિશ્વ ઉમિયા ધામ વતીથી હું હાર્દિક આમંત્રણ આપું છું. અને સાથે સાથે આપ જ્યારે પણ આસ્થાના કેન્દ્રમાં આવો ત્યારે હંમેશા એ ભાવ રાખજો કે મા ઉમિયા એ જગતજનની છે, આપણા બધાની મા ઉમિયા છે અને એનું ધામ જ્યારે બનતું હોય ત્યારે મારો સહયોગ અવશ્યમાં હોવો જોઈએ. આવો ભાવ પેદા થાય, એ ભાવ સાથે આપણે બધા જ સહયોગી બનીએ એવી મારી પ્રાર્થના સાથે આરપી પટેલ, અધ્યક્ષ, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન ના. જય ઉમિયાજી, જય હિન્દ, જય ભારત.
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય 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 રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ.